નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સુરતના અઠવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા વનિતા વિશ્રામની સામે મહેર પાર્કમાં બી વિંગમાં 404 અને 405 નંબરમાં ગેરકાયદેસર કોલ સેન્ટર ચાલે છે. સુરતના અઠવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ વનિતા વિશ્રામની સામે મહેર પાર્કમાં બી વિંગમાં 404 અને 405 નંબરમાં ગેરકાયદેસર કોલ સેન્ટર ચાલે છે અને એની બાતમી મળતા અઠવા પોલીસ સ્ટેશન સર્વિસની ટીમ ત્યાં પહોંચી હતી, તો ખબર પડી કે ચાર પાંચ લોકો કોલ સેન્ટર માટે કામ કરે છે અને કોઈ રંગારેડ્ડી નામનો એક ફેસબુક આઈડી બનાવેલ છે, જેમાં લોકોને કહેવામાં આવે છે કે business loan, personal loan, education loan વગેરે માટે સંપર્ક કરે. જ્યારે કોઈ પણ માણસ આ લોકોનો સંપર્ક કરે છે ત્યારે કોલ સેન્ટરમાં એમનો નંબર પર કોલ કરવામાં આવે છે. આ કોલ સેન્ટરમાં ટોટલ 13 મોબાઈલ યુઝ થાય છે, જે અલગ અલગ નંબર કસ્ટમરને ફોન કરે છે અને સર્વિસ પેટે રૂપિયા 10,000ની માંગણી કરે છે અને ઘણા એકાઉન્ટ બાળકોના એકાઉન્ટ નંબર લઈ એમનો એકાઉન્ટ હેક કરી પોતે અપડેટ કરતા હતા, જેની તપાસ સામે શરૂ શરૂ છે. એમની પાસેથી ચાર લેપટોપ મળેલા છે, જેમાં ત્રણ સૌથી વધારે કસ્ટમરના નંબર છે, જે લોકો પાસેથી એ લોકોએ પૈસા પડાવી લીધા છે. ટોટલ એમાં 45 લાખ રૂપિયા જેવું ચાર લોકોએ ચીટિંગ કરેલું છે. આ ઓફિસમાં પાંચ લોકો બેસતા હતા. આ લોકોના જણાવ્યા અનુસાર બોમ્બેમાં આવેલી ગ્લોબલ કરીને એક ઓફિસ છે, જ્યાં લોકોને ચલાવવા માટે ફ્રેન્ચાઇઝી આપે છે. હમણાં સુરત પોલીસ એમની પણ તપાસ કરી છે અને એક ટીમ બોમ્બે રવાના કરી છે. બીજી ટીમો બીજા જ દિવસ એડ્રેસ આપે ત્યાં તપાસ થશે.